જય સ્વામિનારાયણ, જય ભગતજી મહારાજ. આજે આપણે નવો વીડિયો લઈને આવી ગયા છીએ મિત્રો તમારા માટે. ભગતજી મહારાજના જન્મસ્થાનના દર્શન કરાવશું બધા મિત્રોને અને ભગતજી મહારાજના સ્મૃતિ મંદિરના દર્શન કરાવશું બધા મિત્રોને. ભગતજી મહારાજના જીવન ચરિત્ર વિશે પણ જણાવશું મિત્રો. અમારી ચેનલનું નામ છે Journey with jayraj. તમારા માટે સારો વીડિયો લઈને આવી ગયા છે, તો વીડિયો સ્કીપ નહીં કરતા મિત્રો. દર્શક મિત્રોનો સારો એવો પ્રેમ આગળ મળ્યો છે અને આવો આગળ મળતો રહે તેવી અમારી આશા છે. આપણે ભગતજી મહારાજના જન્મસ્થાનની જગ્યાએ પહોંચી ગયા છે. એકદમ હવેલી ટાઈપનું મકાન બનાવેલું છે, જે રિનોવેશન કરાવીને બનાવેલું છે. અંદર ભગતજી મહારાજનું જૂનું ઘર છે, જે બતાવશું. આ છે ભગતજી મહારાજનું પ્રાગટ્ય સ્થાન, જ્યાં તમને બોર્ડ મારેલું પણ દેખાય છે, જે ભગતજી મહારાજનું પ્રાગટ્ય સ્થાન છે મિત્રો. તો ચાલો આપણે હવે ભગતજી મહારાજના પ્રાગટ્ય સ્થાનની મુલાકાત લઈએ અને મંદિરની અંદર શું શું છે અને કેવું છે એ તમને બતાવીએ. સામે દેખાય છે એક રજવાડી ટાઈપની ત્રણ બારીઓ છે અને એક લાકડાનો ગેટ છે, જે ભગતજી મહારાજના જન્મસ્થાનની જગ્યા છે. આ એકદમ સરસ મજાની જગ્યા છે, જે એકદમ શાંતિવાળી છે અને તમારા મનને આનંદથી ભરી દે છે. તો ચાલો જઈએ ભગતજી મહારાજના દર્શન કરવા. આ છે લાકડાના દરવાજા અને અંદર છે એક એક પિલોર દેખાય છે, તેમાં સરસ મજાની નકશી કરેલી છે અને સીલિંગમાં પણ જેમ આપણે પીઓપીમાં કરાવીને નકશી કરાવીએ છીએ એમાં લાકડાની ગોલ્ડન ટાઈપની નકશી કરાવેલી છે મિત્રો. અહીંયા ઘણા સારા મિત્રો દર્શન કરવા આવે છે અને ભગતજી મહારાજની વિશે જાણે છે. તો ચાલો આપણે પણ જાણીએ. સામે દેખાય ત્યારે રજવાડી દરવાજા જો જૂના સમયના છે અને આ છે પ્રાગજી મહારાજનો પ્રસાદીનો પટારો, જે તમને નજીકથી બતાવશું મિત્ર. પોસ્ટરમાં પ્રાગજી મહારાજ જે આંબાઓને પાણી પાય છે એની વાત પણ તમને આગળ કરીશું મિત્રો. તો ચાલો આગળ આગળ જોતા જઈએ અને તમને કહેતા જઈએ. અહીંયા બ્રહ્મસ્વરૂપ ભગતજી મહારાજનો પટારો છે. આ જૂના સમયનો એકદમ સરસ મજાનો પટારો છે. અહીંયા ભગતજી મહારાજના જીવન ચરિત્ર વિશે અને તેના મકાનના પોસ્ટરો મારેલા છે. જ્યાં મારા પરમ મિત્ર રાજુભાઈ ચૌહાણ બેઠા છે, ત્યાં ભગતજી મહારાજનું જૂનવાણી મકાન છે. અહીંયા બીજી એન્ટ્રી છે, તમે દરવાજો ખુલ્લો છે ત્યાં તમે જોઈ શકો છો. જોઈશું ભગતજી મહારાજ તેના બાળ મિત્ર સાથે કિલોલ કરી રહ્યા છે, તેમનું આ પોસ્ટર છે મિત્રો. એકસો પચાસ વર્ષ જૂની થાંભલી છે, જે રાજુભાઈ અમારા મિત્ર દર્શન કરી રહ્યા છે. આ એકસો પચાસ વર્ષ જૂની થાંભલીને પકડીને ભગતજી મહારાજે આ પંચભૂતોના દેહનો ત્યાગ કર્યો હતો.
પ્રાગજી ભગત નાનપણથી જ સત્સંગી હતા. તેઓ ભગવાનની હંમેશા સેવા પૂજા કરતા અને રામાયણ સાંભળતા. પ્રાગજી ભગતનું જીવન જ એક ભગત એના બાળ મિત્રો સાથે નદી તટ ઉપર બેઠો તેનું દ્રશ્ય છે. આ છે ભગવાન સ્વામિનારાયણનું મંદિર, જે પ્રાગજી ભગતના ઘરમાં બનાવેલું છે. મિત્રો, આપણે નજીકથી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ. સૌથી ઉપર છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ અને એની નીચે છે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ. ઉપર છે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને નીચે છે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામી અને સ્વામિનારાયણ ભગવાન. તો બોલો જય સ્વામિનારાયણ. નકશીકામ કરેલો આ પિલર છે અને સરસ મજાનો કલર છે એમાં. આ છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજનું ઘર. એકદમ સરસ મજાની જૂના જમાનાની બારી અને લાકડાના દરવાજા છે, જે તમને એકદમ જૂની પેટર્નમાં દેખાશે. અને મકાનની અંદર માટી અને છાણની ગાર લીપેલી દેખાશે. સામો છે ભગતજી મહારાજનો ફોટો છે. આ લાકડાના સ્ટેપ છે, જે એકદમ સરસ મજાના દેખાય છે અને એમની ઉપર એક મેળો છે. એક દિવસ એવું બન્યું કે ઘરમાં માતાજીના નિમિત્તમાં સાડા સાત શેર સૂરમું બનાવવામાં આવ્યું. માતા બહાર જતાની સાથે જ બાળક પ્રાગજી ભગત એ બધું સૂરમું જમી ગયા અને આ મેળા ઉપર સૂઈ ગયા, જે આ મેળો તમને બતાવ્યો છે તે. પછી તો ગામમાં વાયુના વેગે વાત ફેલાઈ ગઈ કે એક બાળક સાડા સાત શેર સૂરમું જમી ગયો અને તેમની માતાને અલૌકિક દર્શન કરાવ્યા. આ છે પ્રાગજી ભગતનો મેળો, જ્યાંથી સુરમું ખાઈને સૂઈ ગયા હતા. આ છે સુંદર મજાની બારીઓ. આ સરસ મજાની ગાર કરેલી દેખાય છે તમને. લાકડાની ખીલી છે, જે કપડાં ટીંગાડવા માટે એક નાની એવી સરસ મજાની બારી છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું પ્રાગજી મહારાજના સ્મૃતિ મંદિરના દર્શન કરવા માટે. તો ચાલો આપણે જઈએ પ્રાગજી મહારાજના સ્મૃતિ મંદિરના દર્શન કરવા માટે. મિત્રો, મંદિરનું નાઇટ શૂટિંગ કરેલું છે, દિવસનું પણ શૂટિંગ તમને બતાવશું અને પ્રાગજી ભગત વિશે હવે આપણે કહેતા જઈશું. તમે જોઈ શકો છો કે મંદિરનો એકદમ સુંદર અને સરસ મજાનો નજારો છે. મિત્રો, આપણે મહુવા વિશે અને પ્રાગજી ભગત વિશે બંને વિશે જાણીએ. સૌરાષ્ટ્ર પ્રદેશના મોરધરાના ડુંગરમાંથી ઉદ્ભવતી માલણ નદીને કાંઠે સ્થિત મહુવા નગર આવેલું છે.
મહુવા નગરને મિની કાશ્મીર તરીકે પણ ઓળખાય છે. આપણે આ વાત કરીએ છીએ પ્રાગજી ભગતની, જે મહુવા શહેરમાં રહેતા હતા. મહારાજનો જન્મ એક દરજી કુટુંબમાં થયો હતો. તેમની માતાનું નામ લાલુબા હતું અને પિતાનું નામ ગોવિંદજીભાઈ હતું. અઢારસો ને પંચ્યાસીને ફાગણ સુદને પૂનમને દિવસે પુત્રનો જન્મ થયો હતો, તેનું નામ પ્રાગજી પાડ્યું હતું, જેને આજે આખી દુનિયા ભગતજી મહારાજ તરીકે ઓળખાય છે. આ મહુવાની પાવન ધરતી ઉપર ભગવાન સ્વામિનારાયણ ત્રણ દિવસ રોકાયા હતા. ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં લક્ષ્મીનારાયણના મંદિર પાસે પીપળા નીચે હનુમાનજીની દેરી આગળ નીલકંઠ વર્ણિના વેશે પધારેલા. મહુવા નગરને તીર્થત્વ પ્રદાન કર્યું એ સ્વામિનારાયણ ભગવાને. જે હનુમાનજીની દેરી આગળ નીલકંઠ વર્ણિના વેશે પધારેલા હતા સ્વામિનારાયણ ભગવાન, એ જ હનુમાનજી મહારાજની બાળ પ્રાગજી ભગત સેવા કરતા હતા. બાળ પ્રાગજી ભગત લક્ષ્મીનારાયણ મંદિરે રોજ રામાયણ સાંભળવા જતા હતા. મહંત સૂર્ય ભારતીજી પણ બાળકની ભક્તિથી પ્રસન્ન થતા હતા. બાળક પ્રાગજી ભગત તેમની સેવા કરતા અને શાંતિથી રામાયણ સાંભળતા હતા. બાળક પ્રાગજી ભગત તે નાનપણથી જ તેના મિત્રો સાથે સત્સંગની વાતો કરતા હતા. પ્રાગજી ભગત તેના બાળ મિત્રો સાથે નિશાળેથી ભાગી જતા અને માલણ નદીના પટ ઉપર તેમના બાળ મિત્રોને કહેતા, મેં તો બધું ભણી લીધું છે મિત્રો, મારે તો હરીને ભજવાના છે. આ છે મિત્ર દિવસનું શૂટિંગ. બંને સાઈડ વંડી છે અને વચ્ચે રસ્તો છે જે ભગતજી મહારાજના સ્મૃતિ મંદિરે જાય છે અને બંને બાજુ સરસ મજાની નાળિયેરીઓ છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની લહેરાતી નાળિયેરીઓ છે. મહુવાની શાન પણ નાળિયેરી જ છે. તો ચાલો મિત્રો, તમને સ્મૃતિ મંદિરના દર્શન કરાવીએ અને સ્મૃતિ મંદિરથી પરિચિત કરાવીએ. સ્મૃતિ મંદિર કેવું છે અને શું શું છે. આ છે ભગતજી મહારાજના સ્મૃતિ મંદિરનો પ્રથમ ગેટ છે. ત્યાં સ્મૃતિ મંદિરનું બોર્ડ પણ મારેલું છે, બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજનું સ્મૃતિ મંદિર. હવે આપણે સ્મૃતિ મંદિરથી અંદર જઈશું. ત્યાં પણ સરસ મજાનો રોડ છે અને તારથી બંને સાઈડ ફેન્સિંગ કરેલું છે અને સરસ મજાની નાળિયેરીઓ છે. સીધો રસ્તો સ્મૃતિ મંદિર તરફ જવા માટેનો છે, જે ભગતજી મહારાજનું સ્મૃતિ મંદિર છે. તો ચાલો આગળ આપણે જોતા જઈએ મિત્રો. એક પ્રાગજી ભગતજી મહારાજનો નાનો એવો પ્રસંગ યાદ આવી ગયો છે એટલે કહી દઉં છું મિત્રો. એક વખત સાખડા વદરના બોર્ડમાં જતા રસ્તામાં માળિયા ગામ સ્વામીએ પધાર્યા. અહીં મંદિરની આંબાવાડિયામાં ઉતારો કર્યો હતો. આંબા જોઈને સ્વામી એટલું બોલ્યા કે પાણી વગર આંબા બધા સુકાઈ ગયા છે. આ શબ્દ સાંભળીને પ્રાગજી મહારાજ તરત જ દેગડા શોધીને વહેતી નદીમાંથી પાણી ભરીને આંબાને પાવા લાગ્યા.
એક એક આંબાને ચાર ચાર દેગડા પાણી રેડ્યા. લગભગ ત્રણસો આંબાઓને પાણી પાયું. આવું તેમણે સાડા ત્રણ વર્ષ સેવા કરી અને આંબાઓમાં કેરી આવી. આ જોઈને સ્વામી ખૂબ પ્રસન્ન થયા અને તેમને અક્ષર બ્રહ્મની જ્ઞાન આપ્યું. આ છે મિત્રો મંદિરનું પાર્કિંગ. તમે જોઈ શકો છો બંને સાઈડ પાર્કિંગ છે અને વચ્ચે નાળિયેરીઓ છે. આ છે પ્રાગજી પ્રભુની ગૌશાળા, જે સામે બોર્ડ મારેલું છે અને અમારા પરમ મિત્ર રાજુભાઈ ચૌહાણ ઊભા છે બોર્ડની સામે. તો ચાલો હવે આપણે ભગવાન ભગતજી મહારાજના સ્મૃતિ મંદિર તરફ આગળ જઈએ. બંને સાઈડ સરસ મજાનું પાર્કિંગ કરેલું છે. સામો સરસ મજાનો સ્મૃતિ મંદિરનો એક ગેટ છે. ત્યાં રાજુભાઈ વચ્ચોવચ્ચ ઊભા છે. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ જતા જઈએ અને સ્મૃતિ મંદિરની અંદર જઈએ. સામું બોર્ડ દેખાય છે એકદમ સરસ મજાનું અને રજવાડી ટાઈપની બારીઓ બનાવેલી છે. ઉપર બોર્ડમાં લખ્યું છે સ્વાગત ભગતજી મહારાજનું સ્મૃતિ મંદિર. સરસ મજાના સ્ટેપ બનાવવામાં આવ્યા છે. સામે જીવન દર્શન કક્ષ બનાવેલો છે. ત્યાં ભગતજી મહારાજનું બોર્ડ પણ છે. જય સ્વામિનારાયણ. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ, મહુવા ગામ. એમની સામે બીજો એક રૂમ છે જે ગૌદાન સેવા માટેનો છે, જ્યાં તમે બોર્ડ પણ દેખાય છે ગૌદાન સેવાનું. હવે મિત્રો આપણે મંદિરના ગ્રાઉન્ડની અંદર આવી ગયા છે. મંદિરના ગ્રાઉન્ડની અંદર સરસ મજાની નાળિયેરી છે અને ભગવાન સ્વામિનારાયણના મંદિરનો લેઆઉટ છે. મહિમાવતી મહુવા નગરી, મહુવા સત્સંગનો જમો થશે. આવા અલગ અલગ શબ્દોમાં અલગ અલગ લખાણ કરેલું છે. જે મહુવા હાઈવે ઉપર આવેલું છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, એમનો લેઆઉટ છે. સામે સરસ મજાનો ગાર્ડન દેખાય છે અને ગાર્ડનની સામે એક બંદરની નાળિયેરી ઉપર લાઇટ પકડીને સરસ મજાની પ્રતિમા છે, જે લાઇટમાં એકદમ ઝળહળી ઉઠે છે. મિત્રો, આ છે સાહિત્ય કક્ષ, જ્યાં સ્વામિનારાયણ ભગવાનના પુસ્તકો મળે છે, સ્વામિનારાયણ ભગવાનની માળા મળે છે, સ્વામિનારાયણ ભગવાનને તિલક માટેની કંકુની ડબ્બી મળે છે અને બીજા હરિભક્તોના પુસ્તકો પણ સાથે સાથે મળે છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની પુસ્તકાલય છે, જે સાહિત્ય કક્ષ છે. પુસ્તકાલયની બાજુમાં થાળ ભેટ માટેનું પણ એક રૂમ છે અને બાજુમાં પ્રેમાવતી નાસ્તા ગૃહ છે, જ્યાં કોલ્ડ ડ્રિંક્સ, વેફર્સ ને એવો અલગ અલગ નાસ્તાઓ મળે છે. મિત્રો, આ છે નાસ્તા ગૃહ અને નાસ્તા ગૃહની બાજુમાં સરસ મજાનો એવો નાના બાળકોને રમવા માટેની સરસ મજાની રાઇડ્સ છે. તમે જોઈ શકો છો, નાના બાળકોને તો રાઇડ્સ હોય એટલે કંઈ ખુશીની વાત જ અલગ છે. આ છે ચડવા માટે અને રોપ પકડીને ચડવાથી જમ્પિંગ ટાઈપનું થાય છે. આ છે ઊંચા ચઢાણ માટે અને સરસ મજાના હિંચકા છે. સરસ મજાની લસરપટ્ટી છે. ત્રણ જાતની અલગ અલગ લસરપટ્ટી છે, એક નાની, મોટી અને રાઉન્ડ શેપમાં. આ છે ઊંચક નીચક. આ છે ધૂમ બાઇક અને સ્પ્રિંગવાળી અને આ છે બતક. નાના ભૂલકાઓને આનંદમાં જોઈને ભગવાન પણ આનંદિત થઈ જાય છે. આવા નાના ભૂલકાઓની કિલકારી એટલે ભગવાનને પણ કિલકારી થાય એવો આનંદ આવે છે. સરસ મજાના આ બાળકો જોઈ શકો છો કે કેવા આનંદમાં ઝૂલા ઝૂલી રહ્યા છે. અહીંયા સામે સરસ મજાનો એવો કૂવો છે, જે પથ્થરથી ફેન્સિંગ કરીને સરસ મજાની દિવાલ કરેલી છે. એકદમ સરસ મજાના પથ્થર ગોઠવેલા હોય તેવું લાગે છે. તેમની બાજુમાં એક જૂના જમાનાનું ગાડું છે. આ મંદિરનો ત્રીજો ગેટ છે અને ગેટની બાજુમાં સરસ મજાની નાળિયેરીઓ વાવેલી છે. તમે જોઈ શકો છો, એકદમ નાની નાની પણ સરસ મજાની નાળિયેરીઓ છે. અને હવે આપણે જઈશું ગાર્ડનિંગ સાઈડ. અહીંયા લંબગોળ આકારમાં સરસ મજાનું ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે. લંબગોળ આકારની ગાર્ડનિંગની ચારેય સાઈડ સરસ મજાના વ્હાઇટ કલરનો વેકરો પાથરેલો છે અને એમાં કુંડા છે. તમે જોઈ શકો છો કે લંબગોળ આકારનો ગાર્ડનિંગ છે. તેમની અંદરની સાઈડ સરસ મજાની રીંગણી કલરની એક સરસ મજાની વેલ બનાવેલી છે, જે કોતરીને એકદમ સરસ મજાનું દેખાય છે. અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનું બેન્ચીસ છે.
અને આ સાઈડ સરસ મજાનું શ્રીફળ આકારનું ગાર્ડનિંગ શેપ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, શ્રીફળ આકારનું સરસ મજાનું ગાર્ડનિંગ કરેલું છે અને તેમની અંદર લાકડાની સરસ મજાનું ફર્નિચર કરેલું છે. તમે જોઈ શકો છો કે લાકડાની બેન્ચીસ બનાવેલી છે, જે પબ્લિકને બેસવા માટે. અમારા પરમ મિત્ર રાજુભાઈ ચૌહાણ તેમની ઉપર બેઠા છે. સરસ મજાનું એવું બનાવેલું છે, જે એકદમ સરસ લાગે છે. એમની પાછળ સરસ મજાના ફૂલઝાડ છે, જે અલગ અલગ કલરના ફૂલ ઉગે છે. અહીંયા સરસ મજાના લંબગોળ ગાર્ડનિંગ ગાર્ડનિંગ છે, તેમની ઉપર આપણે ચાલીએ છીએ મિત્રો. અને ગાર્ડનની લંબગોળની અંદર સરસ મજાની લોન વાવેલી છે. આ તમને સામે દેખાય, જે આપણે અંદર સ્મૃતિ મંદિરના ગેટમાં પ્રવેશ્યા એ ગેટ દેખાય છે, જ્યાં લખેલું હતું સ્વાગત ભગવતજી મહારાજનું સ્મૃતિ મંદિર. આ સાઈડમાં કેન્ટીન ને એવું છે અને સામેની સાઈડમાં ભગતજી મહારાજના મંદિરનું જે લખાણ હતું એ છે. ગાર્ડનિંગની વચ્ચે દેખાય છે એકદમ સરસ મજાનું લંબગોળ આકારનું લોન ઉગાવેલું છે અને આ સરસ મજાની બેન્ચીસો હતી. ગાર્ડનની ચાર બાજુએ શ્રીફળ આકારનું સરસ મજાનું ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે અને ચારે બાજુ સરસ મજાની આવી બેન્ચીસો બનાવવામાં આવી છે. આ છે મંદિરની આગળનો નજારો, જે આપણે આગળ તમને બતાવ્યો હતો, જે સાહિત્ય કક્ષ છે એ બતાવે છે. આ બેન્ચીસ ઉપર સરસ મજાના ભૂલકાઓ નાસ્તા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ આનંદમાં. ભૂલકાઓને તો આવી જગ્યાએ ખૂબ જ આનંદ આવે છે અને આ એને આનંદની કોઈ સીમા રહેતી નથી મિત્રો. તમે જો કહો, સરસ મજાના આનંદથી નાસ્તો કરી રહ્યા છે. સામો દેખાય એ ગેટ નંબર ચાર છે. આ છે મંદિરનું આગળનું વ્યૂ. મંદિરની આગળ બે સરસ મજાના રાઉન્ડ શેપમાં વોટર ફાઉન્ટેન કરેલું છે, જે સરસ મજાના પાણીના ફુવારા થાય છે મિત્રો. મંદિરના આગળના જતા ફ્લોરિંગમાં પણ ડિઝાઇન પાડેલી છે. ચાર ચોરસ બનાવેલા છે, એક ચોરસ, એની અંદર બીજું ચોરસ અને એની અંદર ત્રીજું ચોરસ. આમ જુઓ તો સ્ટાર જેવી ડિઝાઇન લાગે છે અને આમ જુઓ તો ચોરસ છે.
સરસ મજાની ડિઝાઇન કરેલી છે. મહારાજનું ધામ એકદમ મનને શાંતિ પહોંચાડે એવું છે અને મનને આનંદ મળે એવું છે. તો એકવાર જરૂર ભગતજી મહારાજના સ્મૃતિ મંદિરના દર્શન કરવા પધારજો મિત્રો, તમને સૌને મનને આનંદ થશે. આ છે અમારા મિત્ર રાજુભાઈ ચૌહાણ, જે ગાર્ડનિંગની ચારેય બાજુ આવી લાકડાની ફ્રેમ બનાવેલી છે તે તમને બતાવે છે મિત્રો. આ છે મંદિરના સ્ટેપ મિત્રો. આ બાજુ તમે મિત્ર જોઈ શકો છો, ત્રણ વ્હીલી સાયકલમાં વૃદ્ધ માણસો જે ચડી ન શકતા હોય તેમની માટેનો રૂટ બનાવવામાં આવ્યો છે મિત્રો, જે મંદિરના પગથિયા લગી જાય છે. તો આ છે મિત્રો મંદિરના સ્ટેપ, જે રાજુભાઈ અત્યારે ચડી રહ્યા છે. મંદિર બહારથી પણ સરસ મજાના આકારનું દેખાય છે. સરસ મજાના ઉપર કળશ દેખાય છે, જે એકદમ સરસ મજાની ધજાઓ લહેરાતી હોય છે અને ચારે બાજુ નાળિયેરીઓ છે મિત્રો. આ છે મિત્ર માર્બલનું ફ્રેમિંગ કરીને બેન્ચીસ બનાવવામાં આવેલી છે. મંદિરની ગોળ ફરતે આવું ફ્રેમિંગ બનાવવામાં આવ્યું છે. તમે મિત્ર આખા મંદિરની ગોળ ફરતે બેસી શકે છે. અને સામેની સાઈડ જોઈ શકો છો કે સરસ મજાનું ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે અને સામેનો વ્યૂનો તો નજારો અલગ જ છે, જાણે નાળિયેરીઓ આકાશને અડી જતી હોય એવું દેખાય છે, જાણે આકાશ અને નાળિયેરીઓ બે ભેગા થઈ ગયા હોય. તમને એવું લાગે છે કે સામેનું દ્રશ્ય કોઈ પોસ્ટર ચિપકાવેલું હોય તેવું લાગે છે. મંદિરની જમણી સાઈડ પણ સેમ આ જ પ્રકારનું ગાર્ડનિંગ કરવામાં આવ્યું છે, જે તમને હમણાં બતાવશું મિત્રો. આ છે મંદિરની જમણી સાઈડનું ગાર્ડનિંગ મિત્ર. સેમ ડાબી સાઈડ ને જમણી સાઈડ બે કરેલું છે. આ સાઈડ નાળિયેરીઓ દેખાય છે. તો ચાલો મિત્ર, આપણે હવે ધીમે ધીમે મંદિરની તરફ આગળ જઈએ અને મંદિરની અંદર જઈએ. આ છે મંદિરના પહેલા બે પિલર. એકમાં દાદા ખાચરની પ્રતિમા બનાવવામાં આવેલી છે અને બીજા હરિભક્તોની પણ પ્રતિમા બનાવવામાં આવેલી છે. આ છે દાદા ખાચરની પ્રતિમા અને પિલરમાં સરસ મજાની નકશી કરેલી છે મિત્રો. ઉપર હરિભક્તોની પણ સરસ મજાની પ્રતિમાઓ બેસાડવામાં આવી છે. આ છે જમણી સાઈડનો પિલર, જ્યાં સુરા ખાચરની પ્રતિમા બનાવવામાં આવી છે. સામે લાડુબાની પ્રતિમા બનાવવામાં આવી છે.
અંદર મંદિરના સ્ટેપ ચડતાની સાથે સરસ મજાની કળા કરતા મોરલા આકારની રંગોળી બનાવેલી છે, જે તમને દેખાય છે. એકદમ આનંદ આવે એવા મોર આકારની રંગોળી છે. આ છે મુક્તાનંદ સ્વામીની મૂર્તિ અને આ આ સાઈડના પિલોરમાં બીજી મૂર્તિ છે, જે તમને હમણાં એનું નામ અમે જણાવશું મિત્રો. એ છે પ્રેમાનંદ સ્વામીની મૂર્તિ. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ. આ મંદિરના દરવાજા છે. મંદિરના બંને દરવાજા લાકડાના છે અને સરસ મજાની નકશી કરેલી છે મિત્રો, જે જૂના જમાનાના રજવાડા ટાઈપની નકશી હોય તેવું લાગે છે. આ છે મંદિરનો સામેનો ગેટ, જે અત્યારે બંધ છે, પણ થોડીક વારમાં હમણાં પ્રભુનો ભોગ ચડાવશે પછી દરવાજા ખોલવામાં આવશે. આ છે મંદિરના પિલરમાં સરસ મજાની નકશી છે અને સામે દેખાય એ પ્રાગજી ભગતના જીવન ચરિત્રના પોસ્ટરો ચિપકાવવામાં આવે છે, જે પ્રાગજી ભગત સત્સંગ કરતા હોય, કેડિયું સીવતા હોય ને એવા બધા અલગ અલગ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે મિત્રો. અહીંયા સરસ મજાના પિલરમાં સરસ મજાની નકશીઓ બનાવવામાં આવી છે અને મંદિરને ગોળ ફરતે પ્રાગજી ભગતના જીવન ચરિત્ર વિશેના અલગ અલગ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. આ પિલરમાં સરસ મજાની કળા કરતા મોરની પ્રતિમા બનાવવામાં આવી છે, તમને જોઈ દેખાય છે મિત્રો. ભગવાનને થાળ ધરીને ભગવાનના મંદિરના દરવાજા ખોલી નાખ્યા છે. જોઈ શકો છો કે હરિભક્તો ભગવાનના મંદિરના દર્શન કરી રહ્યા છે. આ છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના ચરણ પગલાં અને વચ્ચે છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના વસ્ત્રની પ્રસાદી. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના ચરણ પગલાંની પ્રદક્ષિણા કરે છે અને એવું કહેવાય છે કે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના ચરણ પગલાંની પ્રદક્ષિણા કરતા વખતે જે કોઈ મનની ઈચ્છા હોય એ પૂર્ણ થાય છે મિત્રો. આ છે મંદિરનો ઉપરનો ઘુમ્મટનો નજારો. એકદમ સરસ મજાનો ઘુમ્મટ અને સરસ મજાની નકશી કરેલી છે અને વચ્ચે એક સરસ મજાનું કાચનું ઝુમ્મર લગાવવામાં આવ્યું છે. સરસ મજાના ઘુમ્મટમાં સરસ મજાની નકશી કરેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ સરસ મજાના પિલરમાં અલગ અલગ ડિઝાઇન કોતરેલી છે. કોઈમાં હાથીની તો કોઈમાં કળા કરતા મોરલાની તો કોઈમાં હરિભક્તોની અને સરસ મજાનું લાઇટિંગ છે મિત્રો. આ સાઈડ જોઈ શકો છો કે આ પિલરમાં સરસ મજાના હાથીની પ્રતિમાઓ બનાવેલી છે અને આ મુંગટની આ છે મંદિરની ઘુમ્મટની બાજુનું જે સીલિંગ છે તેમનો નજારો છે. એમાં પણ સરસ મજાનું એવી ડિઝાઇન બનાવેલી છે અને સરસ મજાની એવી લાઇટ લગાવેલી છે, પંખા લગાવેલા છે મિત્રો.
અને આ છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, ગુણાતીતાનંદ સ્વામી, યોગીજી મહારાજ અને શાસ્ત્રી મહારાજની પ્રતિમા. તો ચાલો આપણે ભગતજી મહારાજના દર્શન કરીએ. તો ચલો, બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજની જય. પહેલી મૂર્તિ તમને જે દેખાય છે એ બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજની છે, જે એકદમ હસતા હોય એવું લાગે છે મિત્રો. તેમની પાછળ છે એ ભગવાન સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે, જેમણે મુગટ પહેર્યો છે અને ઘરેણાથી સુશોભિત છે અને સરસ મજાની લાગે છે મિત્રો. અને એમની બાજુમાં છે એ ગુણાતીતાનંદ સ્વામીની છે. અને મંદિર એમની બંનેની ઉપર ગોલ્ડન કલરનું આસન બનાવવામાં આવ્યું છે અને સરસ મજાનું ગોલ્ડન કલરનું નકશી બનાવેલું મંદિર બનાવવામાં આવ્યું છે. પાછળ એકદમ બ્રાઉન કલરનું સરસ મજાનું એવું બેકગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, જે સરસ મજાની ડિઝાઇન બનાવેલી છે મિત્રો. લાઇટિંગથી સરસ મજાનું સુવર્ણ મંદિર હોય તેવું લાગે છે મિત્રો. ચાલો આપણે જઈએ મંદિરનો પાછળનો નજારો જોવા અને મંદિરની પ્રદક્ષિણા કરવા માટે મિત્રો. તો આ છે મિત્રો મંદિરની પાછળનો નજારો. હરેક પિલોરને હરેક જગ્યાએ અલગ અલગ હરિભક્ત અલગ હરિભક્તિઓની મૂર્તિની પ્રતિમાઓ બનાવવામાં આવી છે મિત્રો. અલગ અલગ હરિભક્તોની અલગ અલગ મૂર્તિ. આ છે પાછળનો નજારો મિત્રો. હા મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને મિત્ર સબસ્ક્રાઈબ પણ કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, તમે અમારા નવા વિડીયો જોઈ શકો એટલે બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર આ વિડીયો જોવા માટે મિત્રો. Thank you. ફરી મળીશું. જય ભારત, જય હિન્દ.